દુખિયાના બેલી પૂજ્ય જગાબાપાના ઉદાસી આશ્રમે જગદીશ્વર મહાદેવ મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આગામી તારીખ વીસ, એકવીસ અને બાવીસના દિવસે પૂજ્ય જગાબાપાની અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. ગત બાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ આશ્રમમાં જગદીશ્વર મહાદેવ મંદિરના નિર્માણનો સંકલ્પ લેવાયો અને આજે એક વર્ષના મહાદેવ મંદિરનું કાર્ય પૂર્ણ થઈ જતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, જેમાં ખાસ કરીને પ્રથમ વખત એક હજાર એકસો અગિયાર કળશ દ્વારા પ્રતિષ્ઠાની મૂર્તિઓ ઉપર સંપન્ન વિધિ થશે. મહત્વનું છે કે જગદીશ્વર મહાદેવ મંદિર ધ્વજાદંડ સહિત એકસો આઠ ફૂટની ઊંચાઈ ધરાવે છે. અઢી ફૂટનું શિવલિંગ, સાડા પાંચ ફૂટના નંદી, અઢી ફૂટના કુર્મ બિરાજમાન છે. સાઠ બાય એંસી જગ્યા પર આધારિત સુશોભિત મંદિર વૈદિક પરંપરા અને ભારતીય વાસ્તુકલાનો આધાર લઈ નિર્મિત કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે. સાથે જ શોભાયાત્રા પાટડી નગરમાં ફરશે. શોભાયાત્રામાં રાસ ગરબાની પ્રસ્તુતિ કરવામાં આવશે, તો સાથે જ સુપ્રસિદ્ધ કલાકારોના સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
ભાઈઓ અને પ્રેસ કોન્ફરન્સમાં આવેલા દરેક ભાઈઓનું ઉદાસી આશ્રમ તરફથી હું સ્વાગત કરું છું. ભગવાનને એવી પ્રાર્થના કરું કે આપ લોકો આપનો સમય બગાડીને અહીં આવ્યા છો, તો તમારી એ સમયની ભરપાઈ કરવા માટે તમારી યશ, નામના અને કીર્તિ ઈશ્વર આભલે અડાડે એવા મારા દિલથી પહેલાં તો તમામ મીડિયા કર્મીઓને મારા આશીર્વાદ છે. આજે સૌથી હરખનો પ્રસંગ મારા માટે એટલા માટે કહી શકાય કે મારા ગુરુ મહારાજે જે કાર્ય અધૂરું મૂક્યું હતું એ પૂર્ણ કરવાનો મને આ લાવો મળ્યો છે. કારણ કે જગાબાપા હયાત હતા ત્યારની એમના મનની ઈચ્છા હતી કે મારા આંગણે એક મહાદેવનું મંદિર સરસ બને, અને સંજોગો વસાત કુદરતમાં લેખમાં મેં કોઈ મારી નથી શકતું. જગાબાપાનો વિદાયનો સમય આવ્યો. એ વિદાયના સમયે મારા પરિવારના સભ્યોએ કીધું કે કંઈ પણ પરિસ્થિતિ થાય પણ તારા ગુરુ મહારાજનું જે સપનું હતું એ આપણે પૂરું કરવું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પ્રથમ દિવસે, જો કે પ્રથમ તો શિવરાતના દિવસે એનું ધ્વજારોહણ તો થઈ ગયું છે, કારણ કે ધ્વજારોહણ થાય પછી જ યજ્ઞના બધા કાર્યો કરી શકાય. ઝવેરા વાવવાના છે, યજ્ઞકુંડ બનાવવાના છે, આ બધું કાર્ય અત્યારે ચાલુ છે. પ્રથમ દિવસે બધા જ દેવો છે એને ધાન્યથી માંડીને બધા નિવાસસ્થાન હોય છે, એ નિવાસસ્થાનમાં કરવામાં આવશે. પછી પાછા બાવીસ તારીખે રાઈટ બાર ઓગણચાલીસે અભિજીત મુહૂર્તમાં એને પ્રતિષ્ઠિત શિવજીને કરવામાં આવશે. પણ એકવીસ તારીખે બપોરે જ્યારે શિવ શિવલિંગ છે એ ગામનું ભ્રમણ કરીને પાછું આવશે ત્યારે અગિયારસો ને અગિયાર કરસ, એટલે અગિયારસો ને અગિયાર કરસ લઈને નાની નાની દીકરીઓ ઊભી હશે. એ કરસમાં એકાવન જાતની ઔષધિઓ હશે. એ ઔષધિઓને મંત્રોચ્ચારથી પવિત્ર કરી અને શિવજી ઉપર અગિયારસો ને અગિયાર કરસથી અભિષેક કરવામાં આવશે. આવા કાર્યક્રમો અલગ અલગ છે. એ એને ઉદાસી આશ્રમ તરફથી બાવીસ તારીખે આ બધા જ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવશે. માચીસ માચીસનો ઉપયોગ એટલા માટે નથી થતો કે વૈદિક પરંપરા પ્રમાણે આપણા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે અગ્નિ મંથનથી કરીએ તો વૈદિક પરંપરા પ્રમાણે યજ્ઞની પૂર્ણાહુતિ થાય. એટલે હું જાતે તપોધન બ્રાહ્મણ છું, મારું તપોધન બ્રાહ્મણનું દૂધ છે, એટલે હું યજ્ઞમાં વૈદિક પરંપરાથી ચાલુ છું, એટલે માટે થઈને મેં માચીસનો ઉપયોગ નથી કર્યો, અગ્નિ મંથનનો ઉપયોગ કર્યો છે, જેથી એક વૈદિક પરંપરાનું પ્રાગટ્ય થાય છે. ત્રણેય દિવસ ભજન ભોજનની લાહણી ત્યાં ચાલુ છે. સત્સંગનો પણ અવિરત અલગ અલગ સંપ્રદાયના બધા સાધુઓ ત્યાં આવવાના છે. બધાને નિમંત્રણ પાઠવ્યું છે, બધા સાધુઓ આવશે, એ સાધુના મુખે પણ તમને સત્સંગ સાંભળવા મળશે. અને ત્રણેય દિવસ હું અહીંથી જાહેર જનતાને અપીલ કરું છું, જાહેર જનતાને એક આહવાન કરું છું કે પધારો ઉદાસી આશ્રમમાં અને મારું આમંત્રણ તમે દિલથી સ્વીકારો. ભજન, ભોજન અને સત્સંગનો લાભ લો. જય સીતારામ.